ગામમાં માત્ર એક સભા કરી અને એમાં બે ત્રણ વાક્યો હું બોલ્યો તો સાહેબ કેટલા ખારા થઈ ગયા, ખાટા થઈ ગયા, એ સૌને ખબર છે. ખબર છે કે નહીં? શિવરાજપુરની સભા પછી અનેક લોકોને મુશ્કેલીઓ આવી, સહન કરવાનો વારો આવ્યો. આખે આખા શિવરાજપુર ગામની અંદર જીબીના અધિકારીઓને હાથો બનાવીને લાઇટનું ચેકિંગ કરાવવામાં આવ્યું, મીટરો જપ્ત કરવા માટે આવ્યા, 2-2 લાખના દંડ પણ દેવામાં આવ્યા. શિવરાજપુરની સભા પછી જ્યાં હું જમવા માટે રાતના ગયો હતો એ રેસ્ટોરન્ટ પણ બંધ કરી દેવામાં આવી. જ્યાં હું ચા પાણી કરવા માટે ગયો એ ઘરે પણ પોલીસના મિત્રો હેરાન પરેશાન કરવા માટે આવ્યા. મિત્રો, એટલો ડર શેનો છે, એટલી ગભરામણ શેની છે? ત્યારે મેં તમામ લોકો સાથે ફોન કોલમાં વાત કરી કે ભાઈ, હું તમારી સાથે છું, તમે મૂંઝાતા નહીં, તમે ડરતા નહીં, મને ફોન કરજો કઈ કામકાજ હોય તો. ત્યારે મિત્રો, એ લોકોએ મને જવાબ આપ્યો કે ભલે અમારા ધંધા રોજગાર ઉપર આ ભાજપના નેતાઓ હુમલાઓ કરે, અમારા ઘરે જીબીના અધિકારીઓ મોકલે, પોલીસ મોકલે, અમને ધાક ધમકીઓ આપે, ખોટા કેસો કરે, જેલમાં નાખે, લાઠીચાર્જ કરે, ભલે ગોળીએ દઈ દે, પણ બ્રિજરાજભાઈ તમે મૂંઝાતા નહીં, તમે ડરતા નહીં, અમે છેલ્લા શ્વાસ સુધી તમારી સાથે. મિત્રો, મેં વાત શું કરી હતી? મિત્રો, મેં વાત શું કરી હતી? મેં તો માત્ર એટલું કીધું હતું કે જસદણ અને વિછિયાની અંદર 18 વર્ણના લોકો, દરેક સમાજ, જ્ઞાતિ અને ધર્મના લોકો જે 92 જણા ઉપર, જે નિર્દોષ લોકો ઉપર 307 જેવી ગંભીર કલમો લગાડવામાં આવી છે, એની માટે તમે તમારી પાર્ટીનો ખેસ ઘરે મૂકી દો, હું મારી પાર્ટીનો ખેસ ઘરે મૂકી દઉં, આપણે બંને સાથે મળીને આ 92 જણાને ન્યાય અપાવીએ. મારી વાત ખોટી હતી કે સાચી હતી? સાચી હતી કે ખોટી હતી? આમાં મેં કઈ ખોટી વાત કરી ભાઈ? કોઈ ખાટા થાય એવી વાત કરી? કોઈને ખારું થવું પડે એવી વાત કરી? તો પણ અમુક લોકોના ધોતિયા ઢીલા થઈ ગયા મિત્રો. ત્યારે મારે મીડિયાની અંદર જવાબ નહોતો આપવો, વિડીયોના માધ્યમથી જવાબ નહોતો આપવો. શિવરાજપુર પછી અનેક ગામોમાં મેં મીટિંગ કરી, ત્યારે લોકોએ મને કીધું કે બ્રિજરાજભાઈ અહીંથી જવાબ આપી દો. મેં કીધું બ્રિજરાજભાઈ અહીંથી જવાબ નહીં આપે, પરંતુ જસદણ અને વિછિયાની ધરતી ઉપરથી મોરે મોરે દઈને જવાબ આપશે. અને જવાબ એ આપવા માંગુ છું અને કુંવરજીભાઈ બાવળિયા સાહેબને કહેવા માંગુ છું કે તમે મારા વડીલ હતા, વડીલ છો અને વડીલ જ રહેશો. તમે ભલે મને ગાળો આપી, ભલે મને મારા વિશે ઘસાતું બોલ્યા, મને અપશબ્દ કીધા, હું તો એક 30 વર્ષનો યુવાન છું. તમે જેટલા વર્ષ ધારાસભ્ય રહ્યા એટલા વર્ષનો હું એક યુવાન છું. તમારા દીકરા કરતા પણ નાની ઉંમરનો યુવાન છું. તમે ભલે મને ગાળ આપી, તમારે હજી મને ગાળ આપવી હોય તો ગાળ આપી દો, મારા વિશે ઘસાતું બોલવું હોય તો ઘસાતું બોલો, મારા વિશે અપશબ્દ બોલવા હોય ઈ બોલો, પરંતુ brijrajsolanki બે હાથ જોડીને તમને વિનંતી કરે છે કે આ જસદણ વિછિયાના 92 જણા ઉપર ખોટા કેસો થયા છે, એ કેસો પાછા ખેંચી લ્યો સાહેબ. અને એનો જસ તમે brijrajsolankiને નહીં આપતા, એનો જસ તમે પોતે લઈ લેજો, એનો જસ મારે નથી જોતો. ત્યારે આપણી આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશના અધ્યક્ષ.